નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જો ને તો તમે મને સાંભળતા હો ને. મિત્રો, આજે એક અલગ ક્ષેત્રની જરા હટકે વાત લઈને આવું છું. જે લોકો મને નજીકથી ઓળખે છે એ જાણે છે કે મને સંગીતમાં પણ ખૂબ ઊંડો રસ છે. પૂરા 23 વર્ષ સુધી અમદાવાદમાં એક ધમધમતી મ્યુઝિકલ ક્લબ ચલાવી મેં, જેના કાર્યક્રમો પણ હું બનાવતો, જે કાર્યક્રમનું સંચાલન પણ હું કરતો. હમણાં 3 મહિના પહેલાં છેલ્લો કાર્યક્રમ આપી અને મારા અંગત કારણોને લઈને, મારી વ્યસ્તતાઓને લઈને મેં ક્લબ સમેટી લીધી, પણ ખૂબ મજા આવી. કેટલા બધા ગાયક કલાકારો સાથે પરિચય થયો, કેટલાની સાથે કામ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. એમાં એક નામ છે અમદાવાદના શાસ્ત્રીય સંગીતના ગજબના કલાકાર સ્વર્ગસ્થ કેતુમન પારઘી સાહેબ. અદ્ભુત કલાકાર. એમના કંઠે મન્નાડેના ગીતો સાંભળવા એ જિંદગીનો એક અમૂલ્ય લાહવો કહેવાય. અનેક કાર્યક્રમો એમની સાથે કર્યા, પણ એક ઘટના મને યાદ આવે છે. એક બર્મન દાદાનો કાર્યક્રમ હતો, એમાં 4 ગીતો અમારે એમની પાસે ગોડાવા હતા બર્મન દાદાના સ્વરમાં. એટલે હું મારા કમિટી મેમ્બર્સ 2-3 મિત્રો હતા એને લઈ અને એમના ફ્લેટમાં એમનો સમય લઈને એમને મળવા માટે ગયો. બીમાર હતા, વૃદ્ધ હતા, થોડીક આર્થિક સંકડામણો પણ હશે જ, એ એમણે કબૂલ પણ કરી. મને એમણે પૂછ્યું કે શરદભાઈ, ઘણા કાર્યક્રમોમાં મારું શોષણ થયું છે, તમે મને પુરસ્કાર તો આપશો ને? મેં કહ્યું તમારી અપેક્ષા કેટલી છે? એમણે જે આંકડો કહ્યો એ હું જાહેર નથી કરતો, પણ મેં એમને વચન આપ્યું કે આના કરતાં હું બમણો પુરસ્કાર આપીશ. એ ખૂબ રાજી થઈ ગયા. રિહર્સલ્સમાં પણ આવ્યા અને કાર્યક્રમમાં ગાયું. 4 ગીતોમાં ઓડિયન્સને મુગ્ધ કરી ગયા. એ વખતે કાર્યક્રમના સંચાલન દરમિયાન સ્ટેજ પરથી મેં એમની આર્થિક સ્થિતિ વિશે સહેજ અછડતો ઇશારો કર્યો. એમનું દિલ ના દુખાય, એમનું ગૌરવ ઘવાય નહીં, એમની રજા લઈને મેં થોડોક ઈશારો કર્યો, કારણ કે એમને શ્વાસની ખૂબ તકલીફ હતી, એમને પેલું ઇન્હેલર પણ જોઈતું હતું. એટલે મેં એમને પૂછ્યું કે અમારા ક્લબના મેમ્બરો ખૂબ માયાળુ છે, કૃપાળુ છે, દયાળુ છે અને ઉદાર છે, કોઈ તમને આર્થિક મદદ કરવા માગે તો તમને વાંધો નથી ને? એમણે કહ્યું કે ના, મને ગમશે. પછી મેં અછડતો ઈશારો કર્યો અને બીજું ગીત ગવાય, બીજો કાર્યક્રમ આગળ ધપે એ પહેલા તો મારી ઉપર ચિઠ્ઠીઓ આપવા માંડી, અમારા તરફથી 250 રૂપિયા, અમારા તરફથી 1000 રૂપિયા, અમારા તરફથી 2000 રૂપિયા, હજારો રૂપિયા ભેગા થવા માંડ્યા. કાર્યક્રમ પૂરો થયો ત્યારે મેં એનાઉન્સ કર્યું કે આજે આટલા રૂપિયા આ કલાકારને આપણા ક્લબ તરફથી આપીએ છીએ. ગદગદ થઈ ગયા, આંખમાં આંસુ આવી ગયા. મને સંતોષ થયો કે એક સારું કામ થયું. મારી ક્લબ એ માત્ર ગીતો માણવા માટેની કે ફિલ્મી ગીતોના રાગડા સાંભળવા માટેની નહોતી, સભ્ય લોકોની બનેલી સંસ્કારી ક્લબ હતી, એટલે જ આ કામ થઈ શક્યું. આ વાત જ્યારે બહાર ગઈ ત્યારે એક ધનવાન મિત્ર મને મળ્યા, બહુ મોટી પ્રાઇવેટ ક્લબના માલિક હતા. એમણે મને ઉપાનુપા આપતા હોય ને, ઠપકો આપતા હોય ને, એવી રીતે ટોણો માર્યો, શું શરદભાઈ તમે પણ આવું તો કંઈ થતું હશે? આ કલાકારોને બહુ માથે નહીં ચડાવવાના. આ તમે જે ગાયકને આટલી મદદ કરાવીને એને અમે આખી રાત ગવડાવતા સામે બેસાડીને, અને બદલામાં ખાલી 250 ગ્રામ ગાંઠિયા અને એક કપ ચા પીવડાવતા, એના આટલે બધા પૈસા અપાતા હશે? મારું હૈયું ચીરાઈ ગયું. એ વખતે કશું જ વિચાર્યા વગર તત્ક્ષણ મારા મનમાંથી જે જવાબ આવ્યો, મનમાંથી નહીં હૃદયમાંથી, ચીરાયેલી છાતીમાંથી જે જવાબ આપ્યો એ જવાબ મેં એમને આપ્યો. મેં કહ્યું, મિત્ર, તમે આખી રાત આમની પાસે ગવડાવતા હતા, એ વખતે જો થોડાક પૈસા એમને આપ્યા હોત ને તો અમારે આટલા પૈસા આપવા ના પડત. આટલા મહાન કલાકારનું કેટલા બધા લોકોએ ભયંકર શોષણ કર્યું. મિત્રો, આજે હું તમને આ ઘટના એટલા માટે કહું છું, કોઈને દોષ આપવા માટે નહીં, તમને એક બોધપાઠ આપવા માટે કે જિંદગીમાં કોઈ પણ કલાકારનું ક્યારેય શોષણ નહીં કરતા. આપણા સમાજમાં, આપણા દેશમાં, રાજ્યમાં કે આપણા શહેરમાં જો કોઈ કલાકાર ગરીબીમાં સબડતો હોય ને, તો એ આપણી અંગત અને રાષ્ટ્રીય શરમ છે. એ આપણી ફરજ છે કે કલાકારને કેવી રીતે જીવાડવો. નમસ્કાર.